ભાગરૂપે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 15 જેટલા રિસર્ચ સ્કોલર અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના 10 જેટલા રિસર્ચ સ્કોલર આ કામગીરી કરવાના છે અને એમાં અલગ અલગ 40 જેટલા પ્રશ્નોની અમે પ્રશ્નાવલી કરી છે. આ જે રિસર્ચ સ્કોલર છે એ આગામી સમયમાં મેળામાં અલગ અલગ જગ્યાએ જઈ ભાવિકો સાથે એનો વાર્તાલાપ કરશે, ઉપરાંત જે અન્નક્ષેત્રો છે ત્યાં જશે અને જે વિવિધ સુવિધાઓ વહીવટીતંત્રએ ઊભી કરી છે એની પણ મુલાકાત કરશે અને એ રિસર્ચના અંતે એક રિસર્ચ પેપર બહાર પાડશે અને જેનાથી અમને આગામી સમયમાં મેળાના આયોજનમાં એક નવી દિશા નિર્દેશ મળશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
સંશોધનમાં સર્વે આધારિત પ્રશ્નાવલી પદ્ધતિનો ઉપયોગ કરી અને આજ રોજ અમે આ સંશોધન કરવા અમારા વિદ્યાર્થીઓ સાથે જઈ રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ પીએચડી સંશોધન કાર્ય સાથે સંકળાયેલા છે. વિદ્યાર્થીઓ માટે પણ આ એક અનેરો અનુભવ છે અને આવા સર્વેની કામગીરીથી, gujarat સરકારની આ પહેલથી, જૂનાગઢ વહીવટીતંત્રની આ પહેલથી આવનારા સમયમાં આવા આયોજન માટે ખૂબ જ ઉપયોગી થશે એમ કહેવામાં મને જરાય શંકાને સ્થાન નથી, એમ કહેવામાં હું ગૌરવની લાગણી.